ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હવે છે ને મારે પપ્પાના ઘરે એક મહિનો થઈ ગયો છે અને હવે હું ઘરે જાઉં છું, એટલે જો ભાઈ તૈયારી થવા મળી છે. તો આજે મેં કીધું થોડી વાર બપોર પછી ફ્રી હતી ને, એટલે મેં કીધું થોડુંક પેકિંગ કરી લઈએ. તો બધા કપડાં ને એવું બધું લાવી હોય ને, બે ત્રણ વખત કપડાં ઘરેથી લઈ આવી હતી, તો હવે પાછા બેગમાં ભરવાના છે અને લઈ જવાના છે. અને બધી વસ્તુ બધી તૈયારી કરી લીધી છે. અને અમારે ગટ્ટુભાઈ આવ્યા છે. ગટ્ટુ ગટ્ટુ, જો અમારે છે ને આ બાજુમાં રહી છે ને ઈ કાનો છે, અને તમે જન્માષ્ટમી વિડીયો જોયો છે, કાનો બન્યો તો. કેમ ગટ્ટુ ગટ્ટુ, જો દાંત કાઢે દાંત કાઢે ગટ્ટુ. આલે બધું તરત જોતું હોય એને. લે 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 લે, જો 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 કેમેરો પકડવા આવે છે આ ગટ્ટુભાઈ. તો ચલો ભાઈ થોડી ઘણી તૈયારી કરી લઈએ અને પેકિંગ કરી દઈએ, કેમ કે કાલે મારે જવાનું છે. આજ તો નહીં પણ સવારમાં થોડું કામ હોય એટલા માટે સવારમાં ટાઈમ ન મળે, તો બપોર પછી હું નીકળી જવાની છે અને મારે જવાનું છે એક પાર્ટીમાં. તો આજનો બ્લોગ છે ને બહુ જ મસ્ત આવવાનો છે, કેમ કે હું જવાની છે ધવલની કંપનીમાં એક party છે ને એની અંદર જવાના છે. વેસ્ટર્ન કોડ છે તો વેસ્ટર્ન વેર પહેરવાનું છે, તો બધા વેસ્ટર્ન કપડાં પહેરવાના છે, પાર્ટી વેર કપડાં કે એ પહેરવાના છે. અને જોરદાર party હશે. I hope કે હોલ છે ને એની અંદર બધું ફંક્શન છે ને એવું બધું છે. તો ચલો જોઈએ હવે એ ફંક્શન પણ આજના વિડીયોમાં જો મળશે, તો વિડીયો છેક સુધી જોજો અને સપોર્ટ કરતા રહેજો. તો હું અત્યારે આવી ગઈ છું મારા ઘરે, વિદાય લઈને ઘરે આવી. મારે આજે જવાનું છે પાર્ટીમાં, જ કરી એ જ રીતે પાર્ટીમાં જવાની છે ને તો મારો આઉટફિટ કંઈક આવો છે ને આ મારું પણ ફેવરિટ છે જે મેં પ્રી વેડિંગમાં પહેર્યું. ધવલનું પણ party છે એટલે કંઈક આવું જ પહેરવાનું હોય. તો ચલો ભાઈ, મેકઅપ બાકી છે, હેરસ્ટાઈલ બાકી છે, બધું જ બાકી છે, ખાલી હજી આઉટફિટ જ રેડી છે. તો ચલો થઈ જઈએ તૈયાર અત્યારે. જો ભાઈ હું ને ધવલ છે ને નીકળી ગયા છે ફાઇનલી તૈયાર થઈ. અને અત્યારે ઠંડીનો માહોલ બહુ છે ને એટલા માટે હજી તો ઠંડી એટલી બધી નથી લાગતી, છતાંય પણ ફૂલ સેફટી સાથે નીકળ્યા છીએ. જેકેટ એકદમ જાડું એવું ગરમ પહેરી લીધું છે અને ટોપો પણ બાંધી લીધો છે. જોઈ લો મારો લુક, જોરદાર જાદુ જેવો બનીને મસ્ત બનીને જઈએ છીએ. અને અત્યારે તમે માર્કેટમાં જોઈ લો અત્યારે કે સરસ એવું વાતાવરણ છે અને સિટીની અંદર જવાનું છે એટલે કલાક અહીંયાથી થવાની છે જવા માટે. તો ચલો જોઈએ સિટીમાં તમને બધું લોકેશન બતાવું કે કઈ જગ્યાએ અમે લોકો જઈએ છીએ.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા હતા વેન્યુ ઉપર, અને વેન્યુ ઉપર પહોંચતા જ ખબર પડી કે હજી કોઈ લોકો આવ્યું નહોતું, કે થોડું ઘણું બધા આવવાનું શરૂઆત હતું. અને આ લોકોએ કંપનીવાળાએ જે પ્રોગ્રામ કર્યો હતો ને એ બહુ જ મસ્ત પ્રોગ્રામ હતો, કેમ કે જ્યારે ફેમિલીને ઇન્વોલ્વ કરે ને એટલે એમ થાય કે ના, કે વર્ષમાં આવું એકાદ વખત કરવાનું હતું. તો party હતી કે annual ફંક્શનની party હતી. તો પહેલાં તો અમને એવું લાગતું હતું કે અમે જ ખુદ લેટ છીએ, પણ એવું નહોતું, પણ થોડા ઘણા લોકો જ હજી આવ્યા હતા. તો થોડી વાર થઈ એટલે ઘણા બધા થોડા આવી ગયા હતા. અને પછી જે એન્કરિંગ કરતા હતા એમણે તો તો એમણે શરૂઆત કરી હતી ગેમ રમવાથી શરૂઆત કરી હતી કે જેમ બધા આવતા જતા હોય એમ બધા એટ્રેક્ટ થતા જાય એટલા માટે એણે શરૂઆત તો કરી દીધી હતી ફંક્શનની. તો ધીમે ધીમે બધા એને ગેમ રમાડવાનું શરૂઆત કરી અને સાથે સાથે થોડો ઘણો બધું શીખવાડ્યું. પછી કંપની વિશે તો આ લોકો છે ને બહુ નહોતી વાત કરતા, કેમ કે ફેમિલી હતું તો એમ થયું કે બધા ફેમિલી સાથે મોજ મજા કરે, તો એના માટે જ આ સરસ એવું ફંક્શન એ લોકોએ ગોઠવ્યું હતું અને ગેમ રમાડવાની શરૂઆત હતી. અને ત્યારબાદ અમને છે ને થોડો ઘણો ડાન્સ પણ એ લોકોએ શીખવાડ્યો હતું. પેલા એમ કીધું કે કોઈને ડાન્સ આવડે છે, પણ કોઈ એવો રિવ્યુ ના આપ્યો ને તો એ લોકો કહે ચલો હું જ તમને બધાને શીખવાડું. તો એક બે સ્ટેપ એક બે સ્ટેપ એમ કરતા કરતા છે ને એ લોકોએ પેલા આપણને શીખવાડે, પછી એ કરે, પછી મ્યુઝિક સાથે બધા સાથે કરીએ તો હું પણ થોડો ઘણો ડાન્સ કરતી હતી. અને અમે લોકો છે ને ફર્સ્ટ ટાઈમ ગયા હતા કે ધવલને પણ આ કંપનીની અંદર ફર્સ્ટ ટાઈમ હજી annual ફંક્શન હતું અને મારે પણ સાવ પહેલી જ વહેલું હું કોઈ આ રીતની પાર્ટીમાં ગઈ હતી. તો બાળકો માટે મ્યુઝિશિયન હતા રાખેલા હતા, તો એ પણ જો બધાને કાર્ડથી એ રીતે મેજિક કરીને બતાવતા હતા. પછી એક કંઈક દોરીવાળું પણ મેજિક હતું કે જેમાં એ લોકો સ્ટોપ બોલે ને એટલે પાછું ઊભું રહી જાય, તો આપણને એમ કે લો તમે કરો, તો એ રીતના બધું હતું. પછી ફરી પાછી લોકોએ ગેમ ચાલુ કરી, છોકરાઓને પણ સરસ સરસ ગેમો રમાડી. ગેમ રમ્યા બાદ બધાએ પોતાના પર્સનલ જે પરફોર્મન્સ હતા એ હતા, તો બધા સોંગ ગાયા છે, કોઈએ કોઈ સ્પીચ આપે. અને આ જે સર હતા એ સરે તો બે સોંગ ગાયા હતા. પહેલાં એણે હિન્દી સોંગ ગાયું અને પછી કહે કે આપણે બધા ગુજરાતી છે ને તો મારે ગુજરાતી સોંગ પણ ગાવું છે, તો એ પછી ગુજરાતી સોંગ પણ ગાયું. ગેમ ને એવું બધું રમ્યા બાદ થોડો ઘણો નાસ્તો પણ હતો, સ્ટાર્ટર હતું કે અહીંયા આપણે જ્યાં બેઠા હોય ત્યાં જ એ લોકો સર્વ કરી જાય. પછી ડ્રિંક હતી, કોલ્ડ ડ્રિંક્સ હતું, તો આ પણ સાથે સાથે એન્જોય કરતા ગયા. બાળકોને પણ સરસ મજાની ગેમો રમાડી હતી. પણ આ આખા જ વિડીયોની અંદર એ બધું જ આવવાનું છે, પણ મેં એમાં છે ને સાઉન્ડ રાખી અને પછી તમને બતાવવાનો ટ્રાય કર્યો છે, કેમ કે અમે ત્યાં વોઇસ એટલો બધો લઈ નતા શકતા, કેમ કે મ્યુઝિક ને એવું વધારે વાગતું હતું એટલા માટે. તો બસ આવો ને આવો મારો વિડીયો આખો છે એ તમે જોજો અને ખૂબ મજા કરી, એ પણ તમારી સાથે અમે શેર કરેલું છે.
તો આ બધી જ ગેમ અને બધાની વચ્ચે અમને થોડોક આપી દીધો જમવા માટેનો બ્રેક, અને એ બ્રેકમાં મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી બધું જમવાનું હતું. તો રગડા પેટીસ હતું, ત્યારબાદ લાઈવ કિચનની અંદર પીઝા અને પાવની ઉપર પીઝાનું સ્ટફિંગ કરીને એ રીતનું હતું, એ પણ સરસ એવું હતું. ત્યારબાદ બે પ્રકારના સૂપ હતા, બાર્બીક્યુ જેવું એક પનીરની એક આઈટમ હતી, ત્યારબાદ પાનીની હતી, પછી રગડા, ત્યારબાદ હતું એની અંદર રબડી અને જલેબી. તો રબડી અને જલેબીનું મિક્સ કરીને બધા ખાવાનું પસંદ કરતા હતા, પણ મને બહુ નોર્મલ એવું લાગ્યું, બહુ એટલી બધી મજા ના આવી રબડી જલેબીમાં, એના કરતાં બંને અલગ અલગ ખાવાની વધારે મજા આવે છે. ત્યારબાદ એની હતું બે પ્રકારના પંજાબી શાક, પછી હતું લઝાનિયા. તો લઝાનિયા છે ને એ બહુ જ મસ્ત એવું હતું, ટેસ્ટી હતું. અને ત્યારબાદ જૈન કાઉન્ટર પણ હતું અને સલાડ હતું ને એમાં એક બે સલાડ હતા ને એ બહુ જ સરસ એવા હતા. અને આ રીતનું મસ્ત મજાનું જમણવાર હતું.
તો ત્યારબાદ અમે જમીને ફ્રી થયા તો ધવલને ધવલને એ લોકો બધા ટીમમાં વર્ક કરતા હોય, તો આ લોકોની ટીમ હતી, એમના સર હતા, મેડમ હતા, બધા પોતપોતાની ફેમિલી સાથે આવ્યા હતા. એમની સાથે વાત કરીને અમને ખૂબ જ મજા આવી. તો ફેમિલી ફંક્શનની અંદર નાના નાના બાળકો હોય ને એની કંઈક મજા જ અલગ હોય છે. તો નાના નાના બાળકો પોતાની મસ્તીમાં હોય અને એક બાજુ મોટાનો પ્રોગ્રામ ચાલુ હોય, તો આ લોકો પોતાની ટીમ બનાવીને ટીમ વર્ક કરતા હોય એ રીતે પોતાનું ફંક્શન ચાલુ કરી દીધું. તો એવા મસ્ત ક્યુટ ક્યુટ લાગતા હતા અને રમતા હતા. તો લાસ્ટમાં અમે કરી હતી ડીજે party. તો બધા છોકરાઓ મસ્ત મજાનો ડાન્સ કરતા હતા, સાથે સાથે મોટા લોકો હતા બધા એ પણ પોતાની મસ્તીમાં જતા અને પોતે ખૂબ બધાએ ડાન્સ કર્યો. તો આવો જ હતો અમારો મસ્ત મજાનો વિડીયો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.